આજે બંને ધારાસભ્ય વચ્ચે રાજીનામાનું નાટક ચાલ્યું આજે આખો દિવસ, તેને લઈને શું કહેવાનું છે?
આ ખરેખર આમ જોઈએ તો આ જનતાને નુકસાન થઈ રહ્યું છે. અને આજે કાંતિભાઈ અમૃતિયા આટલા વર્ષોથી આ જે સીટ ઉપર ધારાસભ્ય ચાલુ છે અત્યારે હાલ પણ, ખરેખર આ મોરબીની જનતાએ વિચારવાનું કે આવા નાટકબાજી ધારાસભ્ય રાખવા જોઈએ કે ના જોઈએ. આ શું કોઈ જનતાને તમે એક મોહરો બનાવીને તમે તમારી સીટ માટે લડવા માટે નીકળ્યા છો કે જનતાને ઉલ્લુ બનાવવા માટે નીકળ્યા છો? આ નાટકબાજી ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાને એટલું કહેવા માંગુ છું આપના મીડિયાના માધ્યમથી કે આવી નાટકબાજી કરવાની કોઈ જરૂર નથી અને તમારે જે જનતાના પ્રતિનિધિ તરીકે કામ કરવાનું છે ને એ ખરેખર કામ કરવું જોઈએ. આજે તમારા મોરબીની જનતા બહાર આવી ગઈ છે, એટલી હદે ત્રાહિમાન છે કે ખાડાઓ, રોડ, રસ્તાના પ્રશ્નો છે, તો તમે એ હલ કરો, આ નાટકબાજી તમારી બંધ કરો. આ ખરેખર
કાંતિભાઈ અમૃતિયાની વાત થઈ, ગોપાલભાઈએ પણ કીધું હતું કે હા, તમારી ચેલેન્જ સ્વીકારું છું, હું પણ આવીશ. કેમ ગોપાલભાઈ ન પહોંચ્યા?
ગોપાલભાઈ ઇટાલિયા જે છે હાલ વિસાવદરની વિધાનસભા થી જે જીત મેળવી અને એ અત્યારે એને પ્રતિનિધિ તરીકે હજુ તો આપણે જોઈએ છે કે વિસાવદરની ચૂંટણી પણ રોકાઈ ગયેલી હતી ઘણા ટાઈમ થયા અને અત્યારે ગોપાલભાઈની શપથવિધિ પણ રોકાઈ ગયેલી છે હાલમાં. તો ખરેખર તો પણ છતાં ગોપાલભાઈ ઇટાલિયાને સોશિયલ મીડિયાથી અમે જોઈએ છીએ કે એ કામ કરે છે, હરેક ગામડાની અંદર જઈને એનું પ્રતિનિધિત્વ નિભાવે છે. તો ગોપાલભાઈ ઇટાલિયા એ તો ચેલેન્જ સ્વીકારી હતી. ખરેખર કાંતિભાઈ અમૃતિયા ચેલેન્જ આપી હતી. ગોપાલભાઈ ઇટાલિયા તો કીધું કે ભાઈ અમારી પાર્ટી તરફથી કોઈને કોઈ ઇલેક્શન લડવા માટે અમે તૈયાર છીએ. તો ગોપાલભાઈ ઇટાલિયા એવું નતું કીધું કે રાજીનામું. ખરેખર આ વસ્તુ આપણે જનતા જે જોવે છે એ એક પારદર્શક છે, કોણ નાટક કરી રહ્યું છે, કોણ કામ કરી રહ્યું છે. એટલે ખરેખર તો આ જનતાને વિચારવાનું છે કે નાટકબાજી નેતા જોઈએ છે કે પ્રતિનિધિ જે કામ કરે એ જોઈએ છે.
ખાસ કરીને આ જે આખું એ પ્રકરણ ચાલ્યું, શું લાગે છે આ નેતાઓ કેમ નાટક કરે છે? કેમ નાટક કરે છે, શું લાગે છે આખા પ્રકરણ?
ખબર નહીં, આ તો કાંતિભાઈ નું પેલા બોલેલું હવે પાછું ખેંચે છે એવું લાગે છે. ખરેખર રાજીનામું આપવાનું તો એમને કીધું હતું, ગોપાલભાઈ એ વિશે તો કઈ બોલ્યા જ નતા. હજી morbi પુલના જવાબ નથી આપી શક્યા. તો આવા ક્યાં નવા ખેલ ચાલુ કરો છો? ચૂંટણીના ખર્ચ પોસાતા નથી, પબ્લિક ઉપર આવે છે ખર્ચ બધો.
તો આપણી સાથે અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે જ વાત કરશું. ખરેખર જો ધારાસભ્યોને કામ કરવા જોઈએ તો આટલી નબળાઈ મળે, કારણ કે અનેક ગામોની અંદર રોડ રસ્તા સહિતની સમસ્યાઓ છે, તે સમસ્યાઓનું નિરાકરણ નથી આવતું, પરંતુ આ જે હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યા છે તેને લઈને શું કહેશો? ખરેખર નવરાઈ મળે ધારાસભ્ય?
ના ના, જરાય નવરાય ન મળે. ધારાસભ્યને તો જે જનતાએ એને ચૂંટીને મોકલ્યા છે, એના રોડ રસ્તાને જે કામ કરવાના છે એને કામ કરવાનું છે. આજે ચેલેન્જ મારવાની જરૂર નથી. ચેલેન્જ મારવું એ કઈ વ્યાજબી નથી. જનતાએ આજે એને ચૂંટીને મોકલ્યા છે તો બજારની અંદર જઈને જોવાનું છે કે રોડ કેવા છે, રસ્તા કેવા છે, ગટરની લાઈનને શું, પબ્લિકને શું પરેશાની છે, એ વિષયને વાત કરવાની હોય. અને આજે જે કઈ ચેલેન્જ મારીએ છે તો એ આ વ્યાજબી નથી. અત્યારે ચેલેન્જ મારી અને અત્યારે રાજીનામું આપે અને આ પૈસાનો જે ધોવાડો થાય છે, પબ્લિકના પૈસાનો ધોવાડો થાય છે, બીજા કોઈનો ધોવાડો થતો નથી.
ખાસ કરીને જે રીતે આજે કાંતિભાઈ અમૃતિયા ગાંધીનગર પહોંચ્યા, ઢોલ નગારા વાગતા હતા અને તે કહે છે કે ગોપાલભાઈની રાહ જોતા હતા, પરંતુ ગોપાલભાઈ આખરે પહોંચ્યા નહીં. આખી આ જે નાટક ચાલ્યું તેમાં દોષ કોને આપો છો તમે? કાનાભાઈને, ગોપાલભાઈને કે પછી વિસાવદરની ને મોરબીની જનતાને?
કાંતિ અમૃતિયા છે ને ભાઈ, એક મોટો નાટક છે, નાટક મંડળીનો સરદાર હોય ને એવું લાગે છે. એટલા માટે આમ પ્રજાની બધાની ખો થાય છે આમાં. ખરેખર તો એ લોકોને જનતાના કામ કરવા જોઈએ, ના કે આવી ચેલેન્જ ચેલેન્જ આપવી જોઈએ. અને ખરેખર તો પેલા વેલા કાંતિ અમૃતિયા ચેનલ આપી હતી કે ભાઈ હું રાજીનામું આપીશ, ગોપાલભાઈથી લડવા આવે, પણ એવું કઈ થયું નહીં. આજે ગાંધીનગર ઢોલ નગારા સાથે અહીંથી પહોંચ્યા, ગાંધીનગર ડેલી હાથ દે અને પાછા આવતા રહ્યા. અને એનો એક ઓડિયો પણ વાયરલ થયો છે નિર્ભયમાં, તમારા ન્યૂઝમાં, કે ભાઈ માણસો તમે આવો, બીજાને ફોન કરે છે, આપણે ખાલી નાટક જ કરવાનું છે. એટલે આ બધા એક જાતના ડ્રામા છે અને પબ્લિકને ઉલ્લુ રમાડવાના ધંધા છે, આ સિવાય કશું નથી.
મોરબીની જે ધારાસભ્ય આજે સવારે તાઇફા સાથે ગયા હતા, રાજીનામા આપવાની વાત હતી, શું કહેશો?
મોરબીનું રાજકારણ એકદમ ગરમ છે, બરોબર છે. અત્યારે ચૂંટણી કઈ છે નહીં. કાંતિભાઈ એમ કે ગોપાલ ઇટાલિયા રાજીનામું આપે, પણ ગોપાલ ઇટાલિયા હજી શપથ લીધા નથી, એ ક્યાંથી રાજીનામું આપવું? તમને કેમ એકાએક આવું હોય કે રાજીનામું દેવો ગોપાલ ઇટાલિયા દે, તો તમે શું બી ગયા છો? અને બીજે નંબરમાં તમે ગાડી લઈને ગયા, દોઢસો જણાની ગાડી, બરોબર છે? તો દોઢસો વિચાર કરો, એક હાઈફાઈ ગાડી હતી, હાઈફાઈ, તો વિચાર કરો પાંચ હજાર તો ડીઝલ તો પેટ્રોલ ભર્યું હશે ને, તો આઠ લાખ રૂપિયા થયા. આઠ લાખ રૂપિયા તમે જો શેરી ગલીમાં વાપર્યા હોત ને તોય સારું હતું. કાનાભાઈ, તાવા તમે તાઇફા કરવાનું બંધ કરી દો અને પ્રજાને ગુમરાહ કરવાનું બંધ થઈ ગયો. અને આ તો પ્રજાને કાલે નાટક જ છે કે કાનાભાઈ આમ કરશે ને કાનાભાઈ આમ કરશે ને કાનાભાઈ એમ કે મારી આ દોઢસો છે, પણ દોઢસો જણા નહોતા ગયા. લાવો તમને એસી થી નેવું જણા ગયા હોય, કારણ કે બધા વિરોધ જ છે કે કાનાભાઈને કાંઈ શું બોલવું છે ખબર નથી પડતી, બરોબર છે? કોની કર આમ ઓની કર આમ, તમે મોરબીનો વિકાસ કરો. ત્રીસ વર્ષની ભાજપની સરકાર છે, ત્રીસ વર્ષ આ લાતી પ્લોટ ઉદ્યોગપતિનો કહેવાય, ઉદ્યોગ કહેવાય. અહીંયાથી ટેક્સ ભરી ભરીને થાયકા છે. ભાઈ સાહેબ બાપા કહે છે કે તમે અમારો લાતી પ્લોટ સુધારો સુધારો સુધારો, તો કાનાભાઈ ત્રીસ વર્ષમાં એક એક રોડ કર્યો ને લાતી પ્લોટ, તો કાનાભાઈને આ રોડ ઉપર ન આવવું પડત. અત્યારે ગાંધીનગર જવાની જરૂર નથી, અહીંયા લાતી પ્લોટમાં હાજર રહેવું જોઈએ.
ચોક્કસથી બીજા પણ અહીંયા આપણી સાથે ઉદ્યોગકારો જોડાયેલા છે, જે રાજીનામું આપ્યા વિના જ કાંતિભાઈ નીકળી ગયા છે. રાજીનામું ખૂબ જ મોટા જે કહી શકાય મીડિયામાં પણ છવાઈ ગયું હતું. શું કહેશો આ બાબતે?
રાજીનામું ક્યાં આપવાનું જ હતું? હવે એક સ્ટન્ટ જ હતો અને એની ક્લિપ અત્યારે બજારમાં ફરે. રાજીનામું તો એક સ્ટન્ટ જ હતો, બાકી કાંઈ નહોતું. અને રાજીનામું દે તો વિસાવદર વાળી જ અત્યારે મોરબીમાં થાય એવી પોઝિશન છે.
વિસાવદરવાળી થશે આ વાતને લઈને જ કાંતિભાઈએ રાજીનામાનો જે કહી શકાય કે પ્રસ્તાવ ગોપાલભાઈને મોકલ્યો હતો, પરંતુ આજે રાજીનામું ના બધું લોકો શું વિચારે છે મોરબીના લોકો?
ગોપાલભાઈને ક્યાં રાજીનામું આપવાનું? હા, એ કીધું હતું કે લડવું તો અહીંયા આવી જાઓ એમ. તો એ રાજીનામું દે ને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા એ કાનાભાઈને અત્યારે હરવી દે એવી મોરબીની પોઝિશન છે.
જે રેકોર્ડિંગ પણ એક વાયરલ થયું છે જેમાં કાંતિભાઈ એવી વાત કરી રહ્યા છે કોઈ વ્યક્તિ સાથે કે રાજીનામું આપવાનું નથી, ફક્ત તમે આવજો. આ બાબતે શું કહેશો?
રાજીનામું દેવાનું જ નહોતું. મેં પેલા તમને કીધું હતું, બસો ટકા રાજીનામું દેવાનું હતું.
બહાદુરી કરી, બહાદુરી કરી.
આ સ્ટન્ટ જ હતું, સ્ટન્ટ જ સ્ટન્ટ જ હતું ને પબ્લિક ને ગુમરાહ કરાવવાનું.
હા,
આજે ખાડા પડ્યા હતા, ખાડાનું નામ રહેતું ઓની પર વયું જાય એમ ભૂલાઈ જાય, પણ પબ્લિક હવે જાગૃત થઈ ગઈ છે.
બે
હવે નહીં ભૂલે, નહીં ભૂલે, જાગૃત નહીં ભૂલે.
આવું આવું તમારે પાસે આવું.
અને પબ્લિક હવે રોડ ઉપર આવી ગઈ. હવે તો એમ કહું છું, લાતી રોડ વાળાને ચેલેન્જ ફેંકીને કહું છું, જો લાતી રોડમાં કામ ન થાય ને તો કાનાભાઈની ઓફિસે જઈને ધારણા કરો તમે.
ચોક્કસથી લોકોમાં ખૂબ જ આક્રોશ છે, પ્રાથમિક સુવિધાઓને લઈને મીંડું છે. આજે વર્ષોથી જે વિસ્તાર છે લાતી પ્લોટ વિસ્તાર કે જે ત્રીસ વર્ષથી પણ વધારે સમયથી કોઈ પણ પ્રકારનું કામ નથી થયું. અહીંયા પણ જે લોકો જે છે એન્જિનિયરિંગ વર્ક સાથે જોડાયેલા કારખાનેદારો છે તે પણ આપણે શું કહેશો, રાજીનામાને લઈને શું કહેશો?
આજ રાજીનામાના વિશેષ કે કાનાભાઈના ક્યાં એવી એવી વસ્તુ બોલવાની જરૂર હતી કે બે કરોડ હું એને આપીશ. બે કરોડની અંદર ખાલી આ ખાડા બે નહીં પણ ખાલી વીસ લાખ રૂપિયામાં જ આ આખા મોરબીનો આખા લાતી પ્લોટ છે એનું આપણું એક આ મોરબી લાતી પ્લોટ ચાર નંબરથી માંડીને સાત નંબર કે તેર નંબર સુધીના આપણું આખો એક વિકાસ, આખા ઉદ્યોગ આખા મોરબીની અંદર, ઓલ ઇન્ડિયા ઓલ ઇન્ડિયાની અંદર કોઈ પણ એન્જિનિયરિંગ છે કે કોઈ પણ જાતની, તો એ બધો ટેક્સ સરકાર આપણે એને આપે છે, છતાં પણ કાંઈ ન થાય તેની શું કાર્ય આવી શું કામ આ વાત કરવી જોઈએ કે આપણે એને હું બે કરોડ હું આપીશ. બે કરોડની અંદર તો એને આખું લાતી પ્લોટ રહ્યું ને ઉજાલા ઉજાલા થઈ જાય, હરિદ્વાર થઈ જાય. આ આપણું મોરબીની શાન.
ચોક્કસથી.